જુનાગઢ ખાતે વ્યાજે લીધેલા રૂપિયા દસ લાખના વીસ લાખ કઢાવવા મેંદરડાના આધેડને ગોંધી રાખી માર મારવાના ગુનામાં પોલીસે ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. મૂળ મેંદરડાના હાલ સુરત ખાતે રહેતા જીતેન્દ્રભાઈ છગનભાઈ ભાખરે આઠ માસ પહેલા પોતાની દીકરીના લગ્ન કરવા બટુક રાડા હસ્તક રાજુ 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 રબારી નામના શખ્સ પાસેથી છ ટકા વ્યાજે રૂપિયા પાંચ લાખ ઉછીના લીધા હતા, જેની અવેજમાં બટુક રાડાએ જીતેન્દ્રભાઈ પાસેથી સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકનો કોરો ચેક મેળવી અને તેનું વ્યાજ સાથે મળીને રૂપિયા વીસ લાખ કઢાવવા બટુક રાડાએ મેંદરડાથી પોતાની ફોર વ્હીલ કારમાં ધરારથી બેસાડી ઝાપટો મારી આંબાવાડી પાસે આવેલ વીડીના કારખાના પાસે આવેલ તેમની ઓફિસમાં લઈ આવી ગોંધી રાખ્યા હતા. બટુક રાડાએ તેની ઓફિસમાં આધેડ પાસે રૂપિયા વીસ લાખની માગણી કરી પ્લાસ્ટિકના પાઇપથી મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તેમાં જ હેમાંગ રબારીએ ઢીકાપાટુથી માર મારી અને હરેશ રબારીએ ભૂંડી ગાળો કાઢી રાજુ રબારી અને માંડાહુને ફોન પર આધારને ધમકી આપી રૂપિયાની માગણી કરી હોય, જેને લઈને બી ડિવિઝન પોલીસે બટુકભાઈ રબારી, હેમાંગ રબારી, ઉદય રબારી, હરેશ રબારી, રાજુ રબારી ઘોડાવાળો અને માંડા હુંડ કુલ છ શખ્સો સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી.
ગઈકાલે જુનાગઢ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન આવતા પોતાને પૈસાની ઉઘરાણી માટે વ્યાજની બાબત હોય અને જે વ્યાજે રૂપિયા લીધા તેના કરતાં વધારે રૂપિયા માટે તેનું અપહરણ કરી અને ગોંધી રાખ્યાની હકીકત જણાવેલી. આ કંટ્રોલ રૂમની વધીને ધ્યાને લઈ તાત્કાલિક બી ડિવિઝન પીઆઈસી અને તેમના સર્વેલન્સની ટીમ ઘટના સ્થળે એટલે કે આંબાવાડી ચોકમાં પહોંચેલી અને જે ફરિયાદીએ જે હકીકત જણાવી તે મુજબ આ જે આ ગુનાના જે ફરિયાદી છે જીતેન્દ્રભાઈ છગનભાઈ ભાખર, એ મૂળ હાલ તે સુરત રહે છે અને મૂળ મેંદરડાના વતની હોય. તેમની ફરિયાદની હકીકત મુજબ ગઈકાલે પોતે મેંદરડા હતા તેવા સમયે આજથી આઠેક મહિના પહેલા તેમને રાજુ રબારી અને માંડા ઊંટ રબારી તેની પાસેથી પાંચ પાંચ લાખ રૂપિયા છે છ ટકાના વ્યાજે લીધેલા અને આ છે રૂપિયા બટુક રબારી મારફતે લીધેલા. બટુક રબારીને તેમને છે બે લાખ રૂપિયા પરત આપેલા અને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકના કોરા ચેક આપેલા. પરંતુ હાલ તેમને આર્થિક સ્થિતિ બરાબર ના હોય, આમ છતાં અવારનવાર ઉઘરાણી કરતા ગઈકાલે છે પોતે આ વતનમાં મેંદરડા આવેલા હોય તેવા સમયે આ બટુક રાડા રબારી અને તેનો દીકરો હેમાંગ રબારી અને ઉદય આ ત્રણ લોકો આઈ ટ્વેન્ટી કારમાં આવેલા અને મેંદરડાના પાદરિયા ચોકમાંથી તેને ઉઠાવી અને જુનાગઢ સિટીના આંબાવાડી ખાતે લાવેલા. વીડી ખાતે આવેલી તેની ઓફિસમાં આજે ફરિયાદી છે તેને પાઇપ અને પટ્ટા વડે માર મારેલો અને કહેલું કે આજે રાજુ રાડા રબારી અને માંડાહુણ રબારી પાસેથી જે તે રૂપિયા આપેલા છે એના બદલામાં તારે વીસ લાખ રૂપિયા આપવા પડશે. જો વીસ લાખ રૂપિયા નહીં આપતો આ બંનેએ કહેલું છે કે તને અહીંથી જવા દેવામાં આવશે નહીં. આ બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક જુનાગઢ બી ડિવિઝન પોલીસ દ્વારા ફરિયાદીનો કોન્ટેક્ટ કરી આજે જેટલા પણ જગ્યા ઉપર આરોપી હતા તે તમામ, જેમાં બટુક રાડા રબારી, હેમાંગ રબારી અને હરેશ રબારી, આ ત્રણેયને છે રાઉન્ડ અપ કરવામાં આવેલા અને ફરિયાદીની જે હકીકત જણાવી તેને આધારે ખંડણી, અપહરણ અને વ્યાજની ફરિયાદો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ત્રણ આરોપીને એરેસ્ટ કરવાની પ્રક્રિયા હાલ શરૂ છે. આ સિવાયના અન્ય એફઆઈઆરમાં ત્રણ આરોપી ઉદય રબારી કે જે આ બટુકનો દીકરો હેમાંગનો મિત્ર હોય, અન્ય બીજો રાજુ રબારી ઘોડાવાળો અને માંડો હુન રબારી, આ ત્રણ છે હાલ નાસ્તા ફરતા હોય તેને પકડવા માટે પોલીસની છે ટીમો મહેનત કરી રહી છે.